ઉધનાના દાગીના નગરમાં આવેલા પ્રભુ કુટીર એપાર્ટમેન્ટમાં રહેતા સૈફુદ્દીન રાહુલ આમીન શેખ પોતાના રહેણાંક ખાતે ભાણેજ ઇબ્રાહીમ સાથે સોના ચાંદીના દાગીના રિપેરિંગ તથા પોલિશિંગનું કામ કરે છે. સૈફુદ્દીને ગત બે જાન્યુઆરીએ પોતાના ચાર કારીગર સાહીએ બાદલ નાસિર તથા સોમિયા ઉર્ફે સોમુ દેબનાથ પૈકી સોમિયાને ગ્રાહકોના અલગ અલગ સોનાના દાગીના પોલિશ કરવા આપ્યા હતા. સોમિયા દુકાનની અંદર રૂમમાં બેસી દાગીના પોલિશ કરવાનું કામ કરી રહ્યો હતો અને બપોરના પોણા ત્રણ વાગ્યાના અરસામાં સોમિયા દુકાનની બહાર ગયો હતો. પાંચેક મિનિટમાં પરત નહીં આવતા સૈફુદ્દીનને શંકા જતા આજુબાજુમાં શોધખોળ કરી હતી, પરંતુ સોમિયા મળ્યો ન હતો અને તેને પોલિશ માટે આપેલી સોનાની વીંટી, ચેઇન, પેન્ડલ, બુટ્ટી વગેરે મળી કુલ ચુમ્મોતેર ગ્રામ વજનના કિંમત રૂપિયા ત્રણ લાખ તેતાળીસ હજારના દાગીના પણ ગાયબ હતા. ઉલ્લેખનીય છે કે સોમિયા ઉર્ફે સોમુ ગત છવ્વીસ ડિસેમ્બરના રોજ નોકરીમાં જોડાયો હતો અને દસ દિવસમાં દાગીના તફડાવી રફુચક્કર થઈ જતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. દરમિયાન પોલીસને મળેલી બાતમીના આધારે નોકરના સાથી જામીરુલ હસન શેખને ઝડપી પાડી તેની પાસેથી સોનાની લગણી અને મોપેડ સહિત કુલ્લે રૂપિયા ત્રણ લાખ વીસ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.